73 વર્ષના મોદી ફરી એકવાર પ્રધાનમંત્રી બની ચૂક્યા છે. લોકસભા 2024ની ચૂંટણી ખરેખર રંગ લાવી ગઈ, કારણ કે ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હતું કે આ વખતે તે ફરી એકવાર 400 પાર થઈ જશે, પણ ચૂંટણી પહેલાં જે પણ આખા દેશમાં વર્તાયું તેના પછી નરેન્દ્ર મોદીનો રંગ થોડો ઉતરતો હોય, એટલે કે કેસરીયો થોડો ફિક્કો પડતો હોય તેવો નજર આવ્યો અને છેલ્લા પછી બની ખીચડી સરકાર. ખીચડી સરકાર બનતા તો બની ગઈ, પણ તેના પછી જેટલા પણ લોકો કેબિનેટમાં ગયા તે દરેકને એવું લાગ્યું કે હવે કોને કયું મંત્રાલય સોંપવું, એટલે ભારે રસાકસી થઈ અને ભારે વિચારણા પણ કરવી પડી. આટલી બધી વિચારણા કરવા માટે ઘણો લાંબો સમય થઈ ગયો, એટલે કે 23 કલાક જેવો લાંબો સમય લીધો. તેના પછી નરેન્દ્ર મોદીએ તેના જે કેબિનેટના મંત્રીઓ છે તેને પોતપોતાનું મંત્રાલય સોંપ્યું છે. નરેન્દ્ર મોદીના શપથ લીધા બાદ 71 સભ્યની કેબિનેટ બની છે અને 24 કલાકની આ મોટી ખેંચતાણ બાદ જે છે તે ગઈકાલે મહત્વનો નિર્ણય પણ લેવાયો છે અને દરેક વ્યક્તિને પોતપોતાનું કાર્ય સોંપી દેવામાં આવ્યું છે. અમિત શાહને ફરી એકવાર ગૃહ મંત્રાલય સોંપવામાં આવ્યું છે, પણ તેની સાથે કયા મંત્રીને કયું પદ આપવામાં આવ્યું છે તેના ઉપર હવે નજર કરીએ. સૌપ્રથમ વાત કરીએ નરેન્દ્ર મોદીની, તો નરેન્દ્ર મોદીની ઉંમર 73 વર્ષની થઈ ચૂકી છે અને હજુ ફરી એકવાર તે દેશના પ્રધાનમંત્રી તરીકે ચૂંટાઈ આવ્યા છે. ફરી એકવાર દેશની ભાગદોડ પ્રધાનમંત્રીને સોંપવામાં આવી છે અને તેના પછી વાત કરીએ તો રાજનાથ સિંહને સંરક્ષણ ડિપાર્ટમેન્ટ સોંપવામાં આવ્યું છે. અમિત શાહ ફરી એકવાર રિપીટ થયા છે ગૃહમંત્રી તરીકે, ગૃહ કોઓપરેટિવ અમિત શાહને સોંપવામાં આવ્યું છે. નીતિન ગડકરીની વાત કરીએ તો નીતિન ગડકરી લોકોમાં ખૂબ પ્રેમ મેળવી રહ્યા છે અને નીતિન ગડકરી ગયા વખતે પણ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેઝમાં ખૂબ સારું કામ કરી ગયા હતા, એટલે ફરીથી તેમને રિપીટ કરવામાં આવ્યા છે. જેપી નડ્ડાની વાત કરીએ ત્યારે સ્વાસ્થ્ય, પરિવાર કલ્યાણ, કેમિકલ્સ અને ફર્ટિલાઇઝર્સ જેપી નડ્ડાને નામ કરવામાં આવ્યું છે. શિવરાજ ચૌહાણની વાત કરીએ ત્યારે કૃષિ, ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિભાગ અને ગ્રામીણ વિકાસ શિવરાજસિંહ ચૌહાણના નામે કરવામાં આવ્યું છે. નિર્મલા સીતારમન ફરી એકવાર નાણાં અને કોઓપરેટિવ બાબતો સંભાળતા નજર આવશે. તેની સાથે વાત કરીએ સુબ્રમણ્યમ જયશંકરની, તો ફરી એક વખત તેમને વિદેશી ડિપાર્ટમેન્ટ સોંપવામાં આવ્યું છે. તેમનામાં રહેલી નિપુણતાને લીધે તેઓ ફરી એકવાર વિદેશી બાબતો જોતા નજર આવશે. આગળ વધીએ, તેની સાથે મોહનલાલ ખટ્ટરની વાત કરીએ ત્યારે હાઉસિંગ અને શહેરી બાબતો તથા ઉર્જા મનોહરલાલ ખટ્ટર સંભાળતા નજર આવશે. HD Kumaraswamy heavy industries અને સ્ટીલ્સ વિભાગ જોતા નજર આવશે. પિયુષ ગોયલની વાત કરીએ ત્યારે કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝ પિયુષ ગોયલના ખાતે કરાયું છે. ધર્મેન્દ્ર પ્રધાનનું નામ લઈએ ત્યારે શિક્ષણ ડિપાર્ટમેન્ટ ધર્મેન્દ્ર પ્રધાનને નામે અપાયું છે. જીતન રામ માંઝીને સૂક્ષ્મ, લઘુ અને મધ્ય ઉદ્યોગો જેવો ડિપાર્ટમેન્ટ સોંપવામાં આવ્યો છે. લલનસિંહની વાત કરીએ ત્યારે પંચાયત રાજ, ફિશરીઝ અને પશુપાલન ડેરી લલનસિંહને સોંપવામાં આવ્યું છે. સર્વાનંદ સોનવાલને પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ સોંપવામાં આવ્યું છે. વિરેન્દ્રકુમાર ખટીકને સામાજિક ન્યાય અને સશક્તિકરણનું વિભાગ સોંપવામાં આવ્યો છે. ફરી એકવાર રામમોહન નાયડુને નાગરિક ઉડ્ડયન સોંપવામાં આવ્યું છે. પ્રહલાદ જોશીને ગ્રાહક ફૂડ, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન અને રિન્યુએબલ એનર્જીનું ખાતું સોંપવામાં આવ્યું છે. જુએલ અરોમા આદિવાસી બાબતો સંભાળતા નજર આવશે. ગિરિરાજસિંહ ટેક્સટાઇલ સંભાળતા નજર આવશે. અશ્વિન વૈષ્ણવ રેલવે, માહિતી અને પ્રસારણ, IT department સંભાળતા આવશે. જ્યોતિરાજ સિંધિયા ફરી એકવાર કમ્યુનિકેશન, ઉત્તર પૂર્વીય પ્રાંત વિકાસ જોતા નજર આવશે. ભૂપેન્દ્ર યાદવની જ્યારે વાત કરીએ ત્યારે પર્યાવરણ, ફોરેસ્ટ અને ક્લાઇમેટ ચેન્જ ભૂપેન્દ્ર યાદવના ખાતામાં ગયું છે. ગજેન્દ્રસિંહ શેખાવતની જ્યારે વાત કરીએ ત્યારે સંસ્કૃતિ, પર્યટન ગજેન્દ્રસિંહ શેખાવતના નામ થયું છે. અન્નપૂર્ણા દેવીની વાત કરીએ ત્યારે મહિલા અને બાળ વિકાસ અન્નપૂર્ણા દેવીને સોંપવામાં આવ્યું છે. આના પહેલા આ ડિપાર્ટમેન્ટ સ્મૃતિ ઈરાની સંભાળતા નજર આવ્યા. કિરણ રિજ્જુની વાત કરીએ ત્યારે સાંસદીય બાબતો અને લઘુમતી કિરણ રિજ્જુ સંભાળતા નજર આવશે. હરદીપ પુરીની વાત કરીએ ત્યારે તેઓ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ ડિપાર્ટમેન્ટ સંભાળશે. મનસુખ માંડવિયાને આ વખતે શ્રમ, રોજગાર અને યુવા સ્પોર્ટ્સ સોંપવામાં આવ્યું છે. જી કિશન રેડ્ડીની વાત કરીએ ત્યાં તેમને કોલસા, ખાણ ખનીજ સોંપવામાં આવ્યું છે. ચિરાગ પાસવાન, જે અત્યારે નેશનલ ક્રશ પણ કહેવાય અને દેશનો સૌથી યુવા પોલિટિશિયન પણ કહેવાય, તેઓને ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી સોંપવામાં આવી છે. CR Patil, જેઓ ગુજરાતના પ્રદેશ પ્રમુખ હતા, તેઓ હાલ જળશક્તિ અને જળશક્તિ સંચાર ઉપર પોતાની ભાગદોડ સંભાળતા નજર આવશે. એના તો હાલ આ નવી સરકાર બની ચૂકી છે. ગઈકાલે 24 કલાક જેટલો લાંબો સમય લીધા બાદ આ દરેકને પોતપોતાનું ડિપાર્ટમેન્ટ સોંપવામાં આવ્યું છે. ઘણા લોકોને રિપીટ પણ કરવામાં આવ્યા છે, કારણ કે તેઓની કામગીરી તે ડિપાર્ટમેન્ટમાં ખૂબ જ સારી હતી અને તે આ ડિપાર્ટમેન્ટ માટે ખૂબ નિપુણતાપૂર્વક કાર્ય કરતા હતા. પણ ઘણા લોકો એવા પણ છે જે પહેલી વખત આ મંત્રીપદ સંભાળી રહ્યા છે. તો હવે જોવાનું એ રહેશે કે આવતા 5 વર્ષ માટે ભારત માટે આ જેટલા પણ કેબિનેટ મંત્રીઓ છે તે કેટલા સફળ નીવડશે. આ વખતે ફરી એકવાર પ્રજાએ વિશ્વાસ કરીને નરેન્દ્ર મોદીને જીતાડ્યા પણ છે, પણ તેની સાથે સાથે જે કેસરીઓ અને જે મોદી પાવર નરેન્દ્ર મોદી લઈને ચાલતા હતા તેમાં થોડીક અત્યારે બ્રેક વાગી છે, કારણ કે હાલ પણ હજુ મિલીજુલી સરકાર છે. એટલે હવે જોવાનું એ રહેશે કે આવતા 5 વર્ષમાં ભારત માટે કયા સફળ અને સરળ કાયદાઓ આ કાયદા મંત્રીઓ દ્વારા લાવવામાં આવે છે.